ભુજ તાલુકાના ઝીંકડી ગામે પ્રાથમિક શાળા ખાતે અંજાર ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્યશ્રી સાથે ઉપસ્થિત સૌ મહાનુભાવો સહિત ગ્રામજનોએ મુખ્યમંત્રીશ્રીના લાભાર્થીઓ સાથેના સંવાદનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. આ પ્રસંગે અંજાર ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું હતું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે સરકારશ્રીના માધ્યમથી ઝીંકડી ગામે પહોંચી છે. સરકારશ્રીની યોજનાઓનો લાભ છેવાડાના લોકો સુધી વિકસિત ભારત સંકલ્પ યાત્રા મારફતે પહોંચ્યો છે. વડાપ્રધાનશ્રીએ રસીથી લઈને રાશન સુધીની સુવિધાઓ નાગરિકોને વિનામૂલ્યે ઉપલબ્ધ કરાવી છે. આરોગ્યથી અનાજ સુધી અનેકવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ લેવા ધારાસભ્યશ્રીએ અપીલ કરી હતી. જિલ્લા પંચાયત સદસ્ય શ્રી દામજીભાઈ ચાડે સરકારશ્રીની યોજનાઓનો લાભ લઈને અન્ય નાગરિકોને પ્રોત્સાહન આપવા અનુરોધ કર્યો હતો. જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું મહત્વ સમજાવીને વડાપ્રધાનશ્રીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવામાં સહભાગી બનવા અનુરોધ કર્યો હતો. સરકારશ્રીના માર્ગદર્શનમાં કચ્છ જિલ્લા વહીવટીતંત્ર વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત નાગરિકો સુધી પહોંચ્યું છે, જેનો લાભ લેવા શ્રી પ્રજાપતિએ જણાવ્યું હતું. તાલુકા હેલ્થ ઓફિસર શ્રી કેશવકુમાર સિંઘે પ્રાસંગિક પ્રવચન દરમિયાન ગ્રામજનોને સરકારશ્રીની આરોગ્ય વિભાગની યોજનાઓ વિશે જાણકારી આપીને આયુષ્યમાન કાર્ડ બનાવવા અપીલ કરી હતી.